છે કે કોઈ રજવાડામાં?
આ તો નથી દેખાતો ભાઈ, રાંદરમાં એ દીધેલો
હું
પ્રધાન છે. બોલ, આપણે શું ભાઈ?
કયું નગર છે આ? કોણ દાદા રાજ કરે તો કયો પેલા?
આપણે કોણ?
દાદા
દાદા તારા ઘરનો નંબર ઠેકા ભેગાનો હા ઘટના ક્યાં કરીએ?
કેમ?
અહીંયા અમે ત્રણ જ દાદા છીએ, અમારો ચોથા દાદાની જરૂર નથી.
ત્રણ દાદા?
હા, એક હનુમાન દાદા, એક પટિયાર દાદા અને ત્રીજો હું.
ક્યાં દાદા? હા હા, તો હું ચોથો ગોર દાદા.
તે ગોળ દાદા પગે લાગુ ભૂદેવ.
હા, હવે કઈક આમ
અહીંયા હું આવ્યા
આ નગર કયું છે એ તો કયો?
તો મને ખબર ને બાપુને પૂછવું
પૂછતા હો જાવ.
તો
હા
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો વીરા પ્રધાન,
કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
આ પિંગલગઢ નગરી છે, રાજા પડિયાર રાજ કરે છે.
ખબર નહોતી ને એટલે બાપુ પૂછવા આવ્યો. એટલે પૂછવા આવ્યો બાપુ. પૂછવું ને મારે, પૂછવું ને, પણ મારે પૂછવું તો ખરું ને બાપુ, પૂછવું તો ખરું કે નહીં? હા દાદા, આ પિંગલગઢ નગરી છે એટલે રેઢિયાર બાપુ રાજ કરે.
હો હા,
એટલે પટિયાર બાપુ, એટલે બાપુ, એટલે પટિયાર બાપુ, પટિયાર બાપુ તો કીધા. એ દાદા, પટિયાર બાપુ રાજ કરે.
કેમ એટલે બધા ગરમ થઈ જાય?
બાપુ ઓનલી ફોર સગડી માથે બેહે.
એવું છે?
તો
કોણ રાજા?
પટિયાર રાજા.
એક પઢિયાર રાજા.
હા,
તમારે મહારાજને કહો કે ગોર દાદા અંદર આવવાની રજા માંગે છે.
હું કેમ બાપુ પાસે કઈ બાકી છે?
ઘણું બાકી છે, પૂછતા તો આવો પેલા.
હું પણ બાપુનો વહીવટ બધો હું જ કરું તો
એવું છે? તમારા મહારાજને પણ પૂછતા આવો, ગોરદાદા અંદર આવવાની રજા માંગે.
પૂછતો હું.
હા, પૂછતા આવો.
ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા.
બોલો વીરા પ્રધાન,
કોઈ ભૂદેવ આવ્યા અને આપણને મળવાની રજા માંગે, કહેતા હોય તો બાપુ અંદર લેતો હું.
એ ભૂદેવ રાજ ન હોય તો રાજી ખુશીથી અંદર આવજો અને રખડતા બખડતા હોય તો શક્તિ શીખ આપીને રવાના કરજો.
ઓકે બાપુ. એ દાદા, રાતના સો ખહુરિયા
હો, તમારી ઘરે બસ સ્ટેન્ડમાં કપડા બદલાવી નથી આવ્યા?
બસ સ્ટેશન આવા હોય રાતના સો ખાવ ગોરાણીમાં ના હમ.
હા, રાજના. એલા ભાઈ, આમાં હમ નો આવો ખાવાના હોય, બધું છે બાપા,
ગોરાણીમાં છે તો ગોરાણીમાં છે તો છોકરા એ છે.
બધું છે એમ તો કહું.
શું કરે ગોરાણીમાં?
એ પછી વાત રાખો, તમારા મહારાજને કહેતા હો.
હા, લાવો તો ગોરાણીમાંનો નંબર.
આ બાપા અત્યારે કળિયુગમાં ક્યાં એને ફોન હોય?
હું કહું બાપુને
ગોરદાદા અંદર આવવાની રજા માંગે એમ.
પૂછતો બાપુ. એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો વીરા પ્રધાન,
એ રાજગોર છે, કેતા હોય તો ખુશી અંદર લેતો હું બાપુ.
રાજી ખુશીથી અંદર આવજો.
ગુડા
અરે ભૂદેવના ચરણોમાં રાજા પટિયાર નમન કરે છે.
આયુષ્માન ભવંતુ રાજન.
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જાઓ છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું અને અહીંયા સુધી આવું છું. જો તમારે કોઈ પુત્ર હોય તો બેની સુગુણાના આ લીલુડા નાળિયેર મારે ઝીલાવા છે મહારાજ.
અરે શું વાત કરો છો ભૂદેવ? મારા અને રાજા અજમલને 20 20 વર્ષના વેર છે, 22 વર્ષના બોલા છે. આ વાત તો કદાચ પણ શક્ય નથી. અરે વીરા પ્રધાન, ભૂદેવને બહાર કાઢી મૂકો.
બાપુ, અરે ભાઈ, ભલે કાસે કાસે ખીચડી કાઢ નાખશે.
એવું છે?
તો
શું કીધું તમે?
મેં પહેલે કીધું બાપુ, તમે શું કીધું?
મેં કઈ નથી કીધું.
અહીંયા પોકરણગઢની વાત કરે?
કેમ ન કરાય?
અમારે પોકરણગઢને બહુ બહુ બોલે.
ત્યાં નો પણ
બુંદી ગાંઠિયાનો
તો લાડવા રાખવા હતા ને.
દાડો મારે કામ હોય માથે વ્યો.
હા, તો
બાપુને એટલે બધા ગરમ કરી દીધા.
કયું ના ગરમ જ હતા.
મેં કીધું તો ખરું પહેલાથી સગડી માથે બે બાપુ.
એવું છે?
તો
કઈ વાંધો નહીં. તમારા મહારાજને કહો
હું
કે હજી એકવાર ગોરદાદા અંદર આવવાની રજા માંગે.
બાપુ નહીં માને.
માની જાય, એકવાર તો કયો.
આ ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા.
બોલો વીરા પ્રધાન.
જોરદાર ગોળો ખોલાટ કરે બાપુ, એકવાર મળી ગયો ને.
રાજી ખુશીથી અંદર આવો છો.
બુડા.
અરે મહારાજા, આ લીલુડા નાળિયેર તમારો પુત્ર પ્રતાપ નહીં સ્વીકારે તો હું અહીંયા બ્રહ્મહત્યાનું પાપ કરી મહારાજ, એ તમારે પિંગલગઢ નગરીને ભોગવવાનું રહેશે મહારાજ.
અરે ભૂદેવ, તમે એવું ના કરતા. જો તમે બ્રહ્મ હત્યાનું પાપ કરશો તો મારી પિંગલગઢ નગરી છે, એટલા માટે તમારા કુંવર પ્રતાપને બોલાવો.
બહુ સારું મહારાજ.
અરે વીરા પ્રધાન, રાજમારી કુંવર પ્રતાપને બોલાવો.
જી બાપુ. હમણાં જ બોલો, તમે આસન ગ્રહણ.
એમ પણ ટાઢા પડી ગયા ને?
ટાઢા જ પડી જાય ને, એના છોકરાનું થાય, હું એમ માંડે.
ક્યાંથી આવશે?
હા, એટલે એ રજવાડામાંથી આવશે, ગુલ્ફીના કારખાનામાં નથી જતો.
ક્યાંથી આવશે એમ? મેં ક્યાં કીધું ગુલ્ફીના કારખાને જાય?
રિક્ષા એ ઉભેરો સેન્ટરમાં, અહીંથી આવશે.